નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career Guide by Manisha. મિત્રો, આજે આપણે વાત કરીશું રોજગાર ભરતી મેળા વિશે, જે અમદાવાદ જિલ્લામાં આયોજિત કરવામાં આવેલું છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ અત્યારે કે ભાઈ નારી વંદન સપ્તાહ ચાલી રહ્યું છે, તો તેના ભાગરૂપે મહિલાઓ માટે, ખાસ મહિલાઓ માટે જ રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. મિત્રો, સશક્ત મહિલા, સક્ષમ પરિવાર જે બાબતને ધ્યાનમાં રાખી અને આપણી સરકારશ્રી દ્વારા પણ એવા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે કે ભાઈ મહિલાઓ છે એટલું બને તેટલી વધુ છે એ ઘરની બહાર નીકળી સક્ષમ બને, સશક્ત બને અને 5 રૂપિયા કમાતી થાય અને પોતાના પગભર નિર્વાહ કરે. હવે મિત્રો, આપણે વાત કરીશું કે ભાઈ મદદનીશ નિયામક રોજગારની કચેરી અમદાવાદ જિલ્લા તેમજ મહિલા બાળ અધિકારી શ્રીની કચેરી અમદાવાદના સંયુક્ત ઉપક્રમે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. તારીખ 4/8/2025, સમય સવારે 11 કલાકે ભરતી મેળો છે તેનું આયોજન કરાયેલું છે. હવે આ ભરતી મેળામાં કોણ કોણ ભાગ લઈ શકશે? તો મિત્રો, આ ભરતી મેળામાં જે લોકો 10 ભણ્યા છે, 12 પાસ છે, કોલેજ કરેલી છે, જેમાં BA, BCom, BCA, BBA, any graduate, એટલે કે ભાઈ જો તમે કોલેજ કરેલા છો તો તમે આ ભરતી મેળામાં ભાગ લઈ શકો છો. પણ ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ભાઈ આ ભરતી મેળો છે એ માત્ર ને માત્ર મહિલા ઉમેદવારો માટે જ છે. હવે તેના અંદર તમારે છે આધાર કાર્ડ લઈને આવવાનું છે તમારા આઈડી પ્રૂફ તરીકે અને તમારા બાયોડેટાની કોપી સાથે લઈને આવવાનું છે. હું આપને એક સલાહ આપીશ કે ભાઈ જ્યારે આવી રીતે કોઈ આપણે ઇન્ટરવ્યૂ આપવા માટે જતા હોય કે કોઈ ભરતી મેળામાં જતા હોય તો ત્યારે આપણે આપણા બધા જ ડોક્યુમેન્ટ્સ સાથે લઈને જવાના છે. કોઈ પણ ડોક્યુમેન્ટ્સ છે એ બાકી રાખવાનું નથી. જેમાં તમે માત્ર 10 ભણ્યા છો તો 10મા ધોરણનું રિઝલ્ટ, તમારું લિવિંગ સર્ટી, અથવા તો કોઈ 10માંથી વધારે ભણેલા છો તો તમે 10મું 12મું કોલેજ કરેલી છે તે બધા જ ઓરિજિનલ સર્ટિફિકેટ લઈ જજો. બધાની એક એક ઝેરોક્સ કોપી લઈને જવાની છે. એક રિઝ્યુમ બનાવી લેવાનું છે. તમારે તમારા આઈડી પ્રૂફ તરીકે તમે તમારું Aadhaar card, PAN card, driving licence, election card, આમાંનું કંઈ પણ તમે સાથે લઈ જઈ શકો છો. તમે ક્યાંય પણ નોકરી કરેલી છે તેનો અનુભવ ધરાવો છો તો અનુભવનું પ્રમાણપત્ર પણ સાથે લઈ જઈ શકો છો. કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ સાથે લઈને જવાનું છે. ભરતી મેળાનું એડ્રેસ નોંધી લેશો. અસરવા બહુમાળી ભવન, પ્રથમ માળ, બ્લોક નંબર ડી, ગિરધર નગર, બ્રિજ પાસે, શાહીબાગ, અમદાવાદ. મિત્રો, હજુ એક વખત એડ્રેસ બોલી જાઉં છું. અસારવા બહુમાળી ભવન, પ્રથમ માળ, બ્લોક ડી, ગિરધરનગર, બ્રિજ પાસે, શાહીબાગ, અમદાવાદ. આમાં એક સ્કેનર આપેલું છે, તેમાં તમે સ્કેન કરશો તો તમે છે એ જે એડ્રેસ છે તેના પર પણ તમે છે એ વ્યવસ્થિત એડ્રેસ છે તેમાંથી તમને મળી રહેશે. મિત્રો, અનુબંધન પોર્ટલ પર જો તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય તો ફટાફટથી તેમાં રજિસ્ટ્રેશન કરાવી દેશો, જેથી કરી અને રોજગાર ભરતી મેળો તમારા નજીકના વિસ્તારમાં અથવા તો તમારા જિલ્લામાં આયોજિત થાય તો તમને તેમાં નોટિફિકેશન આવતી હોય છે. માનો કે હું સુરત જિલ્લામાં રહું છું અને મને ખબર નથી કે ભાઈ મારા જિલ્લામાં ક્યારે ભરતી મેળાનું આયોજન થશે, તો હું અનુબંધન પોર્ટલ છે તેમાં મારું રજિસ્ટ્રેશન કરેલું હશે તો મને બધી જ માહિતી મળી જશે કે ભાઈ છે એકમાં એક જ વખત તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે. તમે તમારી નજીકની રોજગાર કચેરીમાં જઈને પણ રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તે બધું શીખી શકો છો. બાકી યુટ્યુબમાં અત્યારે વિડીયો પણ અપલોડ થયેલા ઘણા બધા હોય છે કે અનુબંધન પોર્ટલમાં કઈ રીતે રજિસ્ટ્રેશન કરવું. આ કોઈ ફેક એપ્લિકેશન નથી. ગુજરાત સરકારની રોજગાર કચેરી દ્વારા છે એ એપ્લિકેશન છે એ બહાર પડાયેલી છે, જે એપ્લિકેશનનું નામ છે અનુબંધન પોર્ટલ, કે જેમાંથી તમને છે એ તમારા જિલ્લામાં ક્યારે ભરતી મેળો થશે અને કેટલા સમય પછી થશે તેનું પણ તેમાં લિસ્ટ આપેલું હોય છે. તમે તે બધું એમાંથી જોઈ શકો છો. મિત્રો, ખાસ બહેનો મોટી સંખ્યામાં જજો ભાઈ, કાલે ભરતી મેળો છે સોમવારે 11 વાગે. અને આ વધુને વધુ લોકો સુધી શેર કરો જેથી કરી અને યોગ્ય સમયે આપણો વિડીયો તેમના પાસે પહોંચે, જેથી કરી અને તે લોકો છે ભરતી મેળામાં ભાગ લઈ શકે. મિત્રો, આપણી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટથી ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ, જેથી કરી અને જ્યારે પણ આપણો નોકરીને લગતો વિડીયો અપલોડ થાય તો સૌપ્રથમ તમને તેની નોટિફિકેશન મળી રહે. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવતી હશે. તમે પણ તમારા બીજા મિત્રો સુધી શેર કરશો. મિત્રો, ઝાઝા લોકો સુધી શેર ન કરો તો કાંઈ નહીં, મિનિમમ તમારા 5 મિત્રો સુધી શેર કરશો. અને હા, આજે ફ્રેન્ડશીપ ડે છે તો બધાને ફ્રેન્ડશીપ ડેની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, બધાના જીવનમાં મિત્રો હોય જ છે. બહુ ઝાઝા મિત્ર ન રાખતા, માત્ર એક મિત્ર તો આપણે એવો જ રાખીએ કે જ્યારે આપણે કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં હોય અથવા તો આપણે મૂંઝાયેલા હોય તો આપણે છે એ આપણા મનની વાત તેમના સાથે રજૂ કરી શકીએ. કૃષ્ણ અને સુદામા જેવી મિત્રી હોવી જોઈએ કે ભાઈ કોઈ પણ પ્રકારનો સ્વાર્થ નહીં, છતાં પણ એક સારા ભાવથી મિત્રતા નિભાવવાની છે એ લાગણી. મિત્રો, બધાને ફ્રેન્ડશીપ ડેની હાર્દિક શુભકામનાઓ. આશા રાખું છું કે તમને પણ સરસ મજાના મિત્રો હશે. તમે તમારા મિત્રોને હજી સુધી ફ્રેન્ડશીપ ડે વિશ નથી કર્યો તો ફટાફટથી તેને કરી દેશો, ફ્રેન્ડશીપ ડેની એ વિશ કરી દેશો. અને મારા તરફથી સૌ મારા યુટ્યુબ મિત્રોને ફ્રેન્ડશીપ ડેની હાર્દિક શુભેચ્છા. Happy friendship day. ધન્યવાદ.